Navsari શહેરની નિરાલી હોસ્પિટલ દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સરાહનીય સેવાકીય કાર્યના ભાગરૂપે બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. Navsari શહેરની નિરાલી હોસ્પિટલ દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી સરાહનીય સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન પતંગના દોરા, ખાસ કરીને ચાઇનીઝ દોરાના કારણે અનેક બાઇક ચાલકો અને વાહન ચાલકોને ગંભીર ઈજાઓ થતી હોય છે, જેમાં ગળું કપાઈ જવાની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય અને લોકોની સુરક્ષા જળવાઈ રહે તે હેતુસર નિરાલી હોસ્પિટલ દ્વારા બાઇક ચાલકો માટે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય અભિયાન અંતર્ગત શહેરના વિવિધ માર્ગો પર બાઇક ચાલકોને રોકી તેમને સેફ્ટી ગાર્ડ લગાવવાની રીત સમજાવવામાં આવી હતી, તેમજ મફતમાં સેફ્ટી ગાર્ડ આપવામાં આવ્યા હતા. હોસ્પિટલના તબીબો અને સ્ટાફ દ્વારા લોકોની ઉત્તરાયણ દરમિયાન સાવચેતી રાખવા, સુરક્ષા સાધનોનો ઉપયોગ કરવા તેમજ બાળકો અને યુવાઓને ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરવા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.
मैं आनंद कुमार सिंह, निराली हॉस्पिटल से। एक्चुअली हर बार जब हम देखते हैं, हर साल हमें ये आता है कि किसी का गला कट जाता है उत्तरायण के पतंग के धागों से, तो इसलिए निराली हॉस्पिटल ने सोचा कि क्यों ना इस बार इनिशिएटिव लेके आए कि कम से कम ऐसे एक्सीडेंट्स हों और ज़्यादा से ज़्यादा लोग सेफ रहें। इसीलिए आज हम ये डिस्ट्रीब्यूट कर रहे हैं निराली हॉस्पिटल के उपलक्ष्य में, निराली हॉस्पिटल सिटी क्लिनिक के आगे, कि मैक्सिमम लोगों का इसका बेनिफिट हो। और हमेशा हम कहते हैं कि prevention is better than cure, तो क्यों ना उसको जड़ से ही ख़त्म कर दिया जाए। इसी उपलक्ष्य में हमने ये इनिशिएटिव शुरू किया है और हम चाहते हैं कि मैक्सिमम लोग इसका बेनिफिट लें।
નિરાલી હોસ્પિટલના સંચાલકોએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ ખુશી અને આનંદનો તહેવાર છે, પરંતુ થોડી બેદરકારી ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. ખાસ કરીને બાઇક ચાલકો માટે ગળાની સુરક્ષા અત્યંત જરૂરી હોવાથી સેફ્ટી ગાર્ડ ખૂબ ઉપયોગી સાબિત થાય છે. આ સેવાકીય કાર્યને શહેરના નાગરિકોએ પણ બિરદાવ્યું હતું.
મારું નામ દિનેશ છે. આ નિરાલી હોસ્પિટલ દ્વારા એક જનરક્ષાનું સારું કાર્ય થઈ રહ્યું છે, જેથી દોરા, ચાઇનીઝ દોરા ને એ બધા પતંગના દોરાના કારણે લોકોના ગળા કપાય એ ન કપાય એના માટે આ એક સુરક્ષા માટે એક સારું કાર્ય કરી રહ્યા છે. આ નિરાલી હોસ્પિટલ વાળાને ખૂબ ખૂબ ધન્યવાદ.
કાનજીભાઈ લક્ષ્મણભાઈ કાનાણી મારું નામ છે. આપણે જે આ નિરાલી હોસ્પિટલ દ્વારા જે આ લગાવવામાં આવે એની કિંમત નાની છે, પણ જે એ કામ આવે ને એ બહુ ઊંચું કામ છે એનું, કે જે કરોડો લાખો રૂપિયામાં એ ફાયદો કરે આપને. જ્યારે આપણે દોરીથી કપાઈ ત્યારે એની કિંમત સમજાય કે ખાલી પચાસ કે સો રૂપિયામાં માણસ લગાવે તો એ પૈસાની કિંમત નથી આમાં, પણ જે આ લગાવે ને એ બહુ અગત્યનું છે, જેનાથી પબ્લિકને બહુ ઘણો ફાયદો થાય છે.
માણસે સમજવું જોઈએ કે દરેકે આ લગાવવું જોઈએ. આ તો ફ્રીમાં લગાવે છે નિરાલીવાળા, પણ આપણે પૈસા દઈને સો રૂપિયાની કિંમત નથી, સો રૂપિયામાં કદાચ લગાવે ને તો પણ લગાવી લેવું જોઈએ, જેનાથી આપણે ઘણું ફાયદો થાય છે.
આ હોસ્પિટલ આગળ આવીને આ ફ્રીમાં લગાવી રહી છે, ઉપરથી એમના પેશન્ટ ઓછા થતા છે તો બી લગાવી રહી છે, તો શું કહેવા માંગશો નિરાલી માટે?
નિરાલી જો આ લગાવે છે ને, એને પબ્લિકનો ફાયદો જોવે છે, એનો ફાયદો નથી જોતા. નકર એ લોકોને તો હું આ આ વસ્તુ નહીં લગાવવાથી એને તો ફાયદો થાય અમુકનો. એટલે આ પબ્લિકના ફાયદા માટે છે, આપણા ફાયદા માટે, એની હોસ્પિટલના ફાયદા માટે નથી કરતી, આ પબ્લિકના ફાયદા માટે કરે છે બધું. એટલે આ બહુ વ્યવસ્થિત ને સારું કામ છે. આ લોકો જે નિરાલીવાળા કરી રહ્યા છે ને, એ બહુ અગત્યનું કામ છે.
અને હોસ્પિટલની આ પહેલને પ્રશંસનીય ગણાવી હતી. લોકોમાં સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપતું આ અભિયાન અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બન્યું છે. Bureau report, N T C News, Navsari.